કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલો.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લોહે છે.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડાને ફોન તો કર્યો.
કામ ચાલુ જ ને તઈ જ રહું. ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન કરું.
લે બોલ. તારો બોલ.
9265164698, 9265164698.
મારો.
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું જ છું. દબાવો. ચલો રેડી ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર.
ફટાફટ આલો ભાઈ.
વાત ચોદાઈ જાય. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો. દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોધું લે આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું, મેં દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું, વાત મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તમે બહાર, લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો.
દબાવીએ અમે, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर। परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के बाजू परथमपुर गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ।